રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના રહેવાસી મદનનાથ સર્વનાથ યોગીનું શંકાસ્પદ મૃત્યુ હાલ ચર્ચાનો વિષય બન્યો છે. મદનનાથ યોગી ન્યૂ પટેલ ટ્રાવેલ્સની બસમાં મુંબઈથી રાજસ્થાન જતા હતા. તે દરમિયાન બસના ડ્રાઈવર સાથે થયેલી માથાકૂટ બાદ તેમને બેભાન અવસ્થામાં અંકલેશ્વર રાજપીપળા ચોકડી પરના બ્રિજ પર છોડીને બસ ચાલક બસ લઈને ફરાર થઈ ગયો હોવાનો આક્ષેપ તેમના પરિવારજનોએ કર્યો છે. 3 દિવસ પહેલા મદનનાથ યોગી મુંબઈથી રાજસ્થાનના આમેઠ તરફ પાછા ફરતા હતા, ત્યારે બસના ડ્રાઈવર સાથે થયેલી ઉગ્ર વાદ વિવાદ બાદ તેમના પર શારીરિક હુમલો થયો હોવાનો પરિવારે આક્ષેપ કર્યો હતો. આ ઘટના બાદ મદનનાથને અંકલેશ્વરના રાજપીપળા ચોકડી નજીક બ્રિજ પર બેશુદ્ધ અવસ્થામાં છોડવામાં આવ્યા હતા. ઘટના સ્થળે રહેલા કોઈ રાહદારીએ 108 એમ્બ્યુલન્સને જાણ કરતા એમ્બ્યુલન્સ મારફતે મદનનાથને તાત્કાલિક ગડખોલની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તબીબોની પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે તેમને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું 3 દિવસની સારવાર બાદ મૃત્યુ થયું હતું. પરિવારજનોના જણાવ્યા મુજબ બસ ડ્રાઈવરે નબીપુર નજીક પ્રિન્સ હોટેલ પાસે બસ છોડીને ફરાર થઈ ગયો હતો. જો હોટેલ પર લગાવેલા સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવે તો સમગ્ર ઘટનાની સત્યતા બહાર આવી શકે છે. ઘટનાના સમયે બસમાં મુસાફરી કરતા અન્ય પેસેન્જરો પણ પરેશાન થઈ ગયા હતા અને તેમની બીજી બસ દ્વારા મોકલવામાં આવ્યા હતા. હાલમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને મૃતકના પરિવારજનોના નિવેદનના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
कुछ परिस्थिति के कारण वो वहाँ से वापस रिटर्न वही बस में कि कुछ घर पे कुछ काम की वजह से रिटर्न हो गए। रिटर्न हुए, उनके पास भाड़ा नहीं था तो उनको भाई को बोला कि मेरे को भाड़ा डाल, मैं वापस आ रहा हूँ। उन्होंने यूपीआई से ट्रांसफर कर दिया भाड़े का पैसा और वही बस में आए। बस वालों ने रास्ते में आनाकानी की कुछ और उनके साथ मारपीट करते करते उन्होंने अंकलेश्वर से वालिया चौकड़ी से राजपीपला चौकड़ी के बीच में रास्ते पे हाईवे के ऊपर फेंक दिया, फेंक के निकल गए। फिर हमने उनसे रिक्वेस्ट की, फ़ोन किया, संपर्क किया बस वाले से, ड्राइवर से, उन्होंने हमारी कोई नहीं सुनी। तभी जाके हमारे को पता चला कि ये बॉडी यहाँ पे सिविल में लाए है भरूच। फिर सिविल में आए, पता किया, फिर हमने कानूनी सहारा लिया है और कानूनी एफआईआर करवाई है, नामजद की है। और अभी तक हमारी जो सुनवाई है उनके लिए हमारे को आश्वासन दिया है पुलिस ने, प्रशासन ने कि आपकी कार्रवाई पूरी की जाएगी और आपको संतुष्ट किया जाएगा। इसी कारण से नाथ समाज अंकलेश्वर भरूच अभी तक यहीं जमावाड़ा है और भी लोगों की आने की बहुत भावना है कि सब आने वाला चाहते हैं। और जब तक कार्रवाई और न्याय नहीं मिलेगी नाथ समाज हटेगी नहीं। अभी तक यही है और आगे भी यहाँ रहेंगे सब। बॉडी नहीं और बॉडी नहीं उठा रहे हैं। जब तक कार्रवाई होगी हमारे को संतुष्टि हो जाएगी नाथ समाज को कि ये गुनाह किया है नहीं किया है, उसको क्यों मारा, जिसकी हमें संतुष्टि मिल जाएगी तभी जाके नाथ समाज यहाँ से हिलेगी, नहीं तो उग्र आंदोलन भी होगा, धरना प्रदर्शन चालू रहेगा, शांतिपूर्वक धरना प्रदर्शन करेंगे और करते रहेंगे।